આ તો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ આમાં વળી શું નવું છે? તો આજે આપણે ઇન્સ્ટન્ટ handvo બનાવવાના છે, એકદમ ટેસ્ટી એવો અને જલ્દી બની જાય. તો એના માટે એક કપ જેટલો રવો લીધેલો છે, અડધો કપ ચણાનો લોટ, અડધો કપ ચોખાનો લોટ ને અડધો કપ મકાઈનો લોટ, સાથે દોઢ કપ જેટલી મીડિયમ ખાટી છાશ ને એક કપ જેટલું પાણી નાખી, એક ચમચી ખાંડ નાખી આપણે રેસ્ટ આપવાનો છે અડધો કલાકનો. તો આ રીતે બેટર બની જવું જોઈએ. તો અડધો કલાકનો રેસ્ટ આપીએ. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. અડધો કલાક પછી એના અંદર થોડા વેજીટેબલ એડ કરીએ. તો એના અંદર મેં અહીંયા દૂધી, ગાજર ને એ બધું નાખેલું છે, સાથે થોડા આદુ મરચાં, કોથમીર અને જો લસણ ખાતા હોય તો એ પણ એડ કરવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું, મરચું ને હળદર. વઘારમાં રાઈ, જીરું, સૂકા મરચાં, તલ અને લીમડો નાખ્યો છે. હવે આપણે નાની અડધી ચમચી જેટલી સોડા ખાવાનો, થોડો લીંબુ નાખી એક્ટિવેટ કરીએ. હવે આપણે વઘાર કરવો હોય તો કરાય, બાકી આમનામ આ રીતે તવલામાં પાથરી મીડિયમ ટુ લો ફ્લેમ પર એને થવા દેવાનું. પછી આ રીતે ઉપરથી સુકાઈ જાય, પછી બીજી સાઈડ પલટાવી એને પણ થવા દેવાનું. તો આ રીતે ક્રિસ્પી એવો handvo રેડી.